સમાચાર mehsanaથી. વિજાપુર બાર એસોસિએશનની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું. વિજાપુર કોર્ટના બાર રૂમમાં ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં 100થી વધુ વકીલ મંડળના મિત્રોએ વોટિંગ કર્યું હતું. પ્રમુખ કૃણાલ બારોટની બિનહરીફ વિજેતા જાહેર થયા. રાજેન્દ્ર બારોટ ઉપપ્રમુખ તરીકે થઈ નિમણૂક. મંત્રી તરીકે રાજુભાઈ પટેલ અને સહમંત્રી તન્ઝીલ તરીકે સૈયદ થયા વિજેતા. તો વિજાપુર બાર એસોસિએશનની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું. વિજાપુર કોર્ટના બાર રૂમમાં ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં 100થી વધુ વકીલ મંડળના મિત્રોએ વોટિંગ કર્યું હતું. પ્રમુખ કૃણાલ બારોટની બિનહરીફ વિજેતા જાહેર થયા. રાજેન્દ્ર બારોટ ઉપપ્રમુખ તરીકે નિમણૂક, મંત્રી તરીકે રાજુભાઈ પટેલ અને સહમંત્રી તન્ઝીલ તરીકે સૈયદ થયા વિજેતા.
20/12/2024ના રોજ સમગ્ર ગુજરાતની અંદર બાર કાઉન્સિલનું ઇલેક્શન હતું. એમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને તાલુકાઓની અંદર એક વકીલ મંડળનું ઇલેક્શન થતું હોય છે. એ ઇલેક્શનની અંદર આજે વિજાપુરની અંદર હું કૃણાલ પ્રદીપભાઈ બારોટ આજે પ્રમુખના દાવેદારીમાં બિનહરીફ ચૂંટાયો. જ્યારે ઉપપ્રમુખની ચૂંટણી થયેલી હતી, ઉપપ્રમુખની ચૂંટણીની અંદર એમ આર વિહોલ અને આર એમ બારોટ વચ્ચે રસાકસીનો જંગ જામેલો હતો, જેમાં આર એમ બારોટ આજે વિજય પામ્યા. એ સિવાય મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ પટેલ અને સહમંત્રી શ્રી તંજીલભાઈ સૈયદ એ બંને બિનહરીફ જાહેર થયેલા હતા. આગામી કાર્યમાં એવું રહેશે કે વકીલોના હિત અને રક્ષણ માટે તેમજ બારના રક્ષણ માટે જે કોઈ પણ પગલાં ભરવાના થતા હશે એ તમામ પગલાં ભરવાના છે. એ સિવાય વિજાપુર કોર્ટની અંદરથી એક ફેમિલી કોર્ટ અત્યારે નીકળી ગયેલી છે, એ ફેમિલી કોર્ટ પરત લાવવા માટે અમો તમામ પ્રકારના પ્રયત્નો કરવાના છીએ. એ માટે નામદાર હાઈકોર્ટ જસ્ટિસ સાહેબને પણ મળવાના છીએ અને એ સિવાય જે કોઈ પણ વકીલના રક્ષણ માટે અને હિત માટે જે કોઈ પગલાં ભરવાના થતા છે તમામ પગલાં ભરવાના રહેશે.